વાદળા કયા પ્રકારના કઈ દિશામાંથી આવ્યા ને કઈ દિશામાં ગાયબ થઈ ગયા એના ઉપરથી હું સંશોધન કરું.
હમ
હું પચાસ વર્ષથી યાર, હું પચાસ વીસ વર્ષ હતો ને ત્યાંથી મને આની પ્રકૃતિ પ્રત્યે લાગણી. પાછળનો દિવાળી સુધી એનું નામ જ નહીં લેવાનું.
પાછળ વરસાદ છે.
હા, બહુ અનલિમિટેડ છે આ વર્ષે.
નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે પ્રતિક ચંદ્રવાડિયા. અમે બંને મિત્રો આવી ગયા છે માળિયા હાટીના એક ગામ, માળિયા હાટીના ના એક ગામડામાં. અહીં દોલત પરીખ ગોસ્વામી કરીને એક ખેડૂત છે, હવામાન વિભાગની એ આગાહી કરે છે. જે રીતે કુદરતી જે આપણે ગર્ભ જોતા હોય છે, ઘણા લોકો પ્રાકૃતિક જોતા હોય છે, એના આધારે આ બી એમની અલગ સ્ટાઇલ છે. આપણે ખેડૂતને મળાવી, વર્ષોથી એની પાસે અનુભવ છે, એમનું શું કહેવાનું છે, એમનું અનુમાન શું છે એ હું તમને મળાવું. રામ રામ.
હા,
તમે કેટલા વર્ષથી આમ આમ અનુમાન કરો છો?
પચાસ વર્ષ થયા.
પછી તમને કઈ રીતે ખબર પડે છે કે આ ચોમાસ ચોમાસામાં આટલો વરસાદ થાય એવું?
શિયાળા શિયાળા શિયાળામાં જે પવનો જે તે દિશાનો હોય ને એને કાયમી મારી નોંધ હોય.
અચ્છા.
પછી વાદળા કયા પ્રકારના કઈ દિશામાંથી આવ્યા ને કઈ દિશામાં ગાયબ થઈ ગયા એના ઉપરથી હું સંશોધન કરું.
હમ અચ્છા, તો તમારું શું કહેવાનું છે, આ વર્ષે જૂન મહિનો આવશે તો વાવણી કઈ થશે?
હા, જૂનને આ અઠાવીસ થી છ જૂન વચ્ચે એક રાઉન્ડ આવશે.
અચ્છા, તો વાવણી લાયક વરસાદ થઈ જશે.
હા, હા, વાવણી લાયક વરસાદ થઈ જાય એટલે બધે ન થાય.
હમ
સોમનાથ જુનાગઢ જિલ્લામાં સંભાવના વધુ છે એમ.
એમ.
હા,
પછી તમારા મત પ્રમાણે આ ધનિયા કહેવાય કે
એ બધા હાઈ ક્લાસ ગયા, એમાં કઈ ખુલાસો ન કરવાનો, બધા હાઈ ક્લાસ ગયા હતા.
એવું છે?
હા, ને પચાસ વર્ષમાં નહીં થયો ને એવું ચોમાસું છે આ વર્ષે.
બરાબર. તો વરસાદ વધુ પડશે.
હવે વધુ વધુ અનલિમિટેડ વરસાદ છે આ વર્ષે.
બરાબર. પછી સૌરાષ્ટ્રની શું સ્થિતિ છે, ઉત્તર ગુજરાતના?
ઉત્તર ગુજરાત ને પૂર્વ ગુજરાતમાં કદાચ નબળું રહે એમ.
હા, સૌરાષ્ટ્રમાં કે
હા, મેં સૌરાષ્ટ્રમાં કઈ ઉણપ જ નહીં આવે.
ધન ધાન્યમાં કેવા પાક થશે?
હાઈ હાઈ ક્લાસ છતાંય વરસાદે ઉત્પાદનમાં નબળું રહે એમ.
વરસાદ હોય, હા, બહુ વરસાદ પડે
અતિરેક વરસાદને હિસાબે કદાચ નબળું રહે, ઉત્પાદન ન ધાર્યું ન થાય.
એવું બની શકે.
હા, બની શકે.
બરાબર. તમે શું મૂળભૂત શું ધંધો કરો છો?
હું ખેતી જ કરું છું.
કેટલું ભણેલા છો?
હું હું છે ઓલ્ડ એસએસસી ઓગણીસો તો એકાવન વર્ષ પહેલા મેં ઓલ્ડ એસએસસી કરી ને ત્રીસ એકર મારી પાસે દસ એકર બાર એકર ખેતી છે.
કેટલું? અચ્છા, પછી તમે આવો આમ અનુભવ આવો કાઢો છો, નિચોડ જોવો છો, તો કેટલા વર્ષ ત્યાં જોવો છો?
હા, બરાબર. હું પચાસ વર્ષથી યાર, હું પચાસ વીસ વર્ષ હતો ને ત્યાંથી મને આની પ્રકૃતિ પ્રત્યે લાગણી.
અચ્છા, અને પછી આખા વર્ષમાં હોય ને આમ લખી રાખો છો નોટ?
હા હા, બધી નોંધ, એક જ દિવસની નોંધ હોય મારી પાસે.
બરાબર.
પછી આવા વાવાઝોડા વિશે કેવું છે? સૌરાષ્ટ્રમાં કેટલા વાવાઝોડા આવશે?
વાવાઝોડાને તો નામ જ લ્યોમાં તમે. ચાર ચાર બંગાળની ખાડીને ઇનકેસ આવે, અપર એર સાયક્લોન કે બંગાળની ખાડીને, બે અરબ સાગરના, પહેલું ને છેલ્લું અરબ સાગરના, એક ઓક્ટોબરમાં ને એક આ જૂનમાં, બે વાવાઝોડા, ચાર બંગાળની ખાડી એ પાર્ક કરીને અહીંયા જ આવશે.
કેટલા આવશે? હા, હમ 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 અચ્છા, ગુજરાત સૌરાષ્ટ્ર, બરાબર.
હા, સૌરાષ્ટ્રમાં જ.
અને આ હેવી વરસાદને કારણે કોઈ એટલું ખાના ખરાબી નુકસાન થાય ખરું?
એ તો જુલાઈ આવું, અડધો જૂન, અડધો જૂન ને આખો ઓગસ્ટ, અડધો ઓગસ્ટ વરસાદની ઉણપ જ નહીં રહે જુલાઈ મહિનામાં તો.
હમ હમ અચ્છા, પણ આતરું પડશે કોઈ?
ને આતરું એક થી પંદર ઓગસ્ટ એક આતરું આવશે, એક વરસાદનો ખેંચ આવશે એમ.
અચ્છા, તમારા મત પ્રમાણે દર વખતે આપણે જન્માષ્ટમી હોય ત્યારે ચોમાસામાં ઓછો વરસાદ પડતો હોય,
હા હા, એમને હું આ વર્ષે પંદર દિવસનો ગેપ રહે એમ.
આ વખતે ઓગસ્ટમાં કેટલું રહેશે?
હા, ઓગસ્ટમાં અડધો ઓગસ્ટ આ વરસ છે ટીકા ટીકા.
બરાબર. પાછળનું કેવું છે?
પાછળનો દિવાળી સુધી એનું નામ જ નહીં લેવાનું.
પાછળ વરસાદ છે,
હા, બહુ અનલિમિટેડ છે આ વર્ષે.
બરાબર. અને આ સિસ્ટમેટિક વરસશે તો આમ સતત આવશે કે પછી ક્યારે?
વચમાં એક જ ગેપ આવશે, બાકી આમ ઉપર જ જોવાનું એમ કે આ બંધ રહે તો સારું. એટલે નાસીપાસ ખેડૂત થઈ જાય, જવું હોય જુનાગઢ ને વહી જાય વેરાવળ, આવી પોઝિશન છે.
અચ્છા,
એટલે કુદરત મોટો છે, હું મોટો નથી એમ કેમ કે કદાચ તમે મીડિયામાં રજૂ કરો તો વળી કોક કેમ કે આ ગાંડો થઈ ગયો એવું છે.
હા, એ તો હા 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 હા, તો અનુમાન છે એવું.
આપણું અનુમાન છે ને કુદરતથી કોઈ મોટું નથી યાર, બરાબર.
હા, બરાબર, ઓકે. પછી બીજું મારે તમને એમ કે પૂછવું હતું કે અત્યારની જે આ વરસાદ છે, હમણાં એમ કે લોકો કે ચોમાસું વહેલું આવશે, તો તો પંદર જૂન પહેલા થઈ જશે?
હા, વહેલું વહેલું જ આવશે. હા, પંદર જૂન, હું આ પાંચમી જૂન પહેલા આવી જાય. જે અરબ સાગર ને બંગાળની ખાડી સિસ્ટમ છે ને બે ત્યાંથી શરૂ થાય ને આ તાપમાન છે ને પંદરમી મે સંપર્કમાં આપ્યું છે, પંદરમી મે થી પંદર જૂન સુધી પાંત્રીસ થી પિસ્તાલીસ ને કદાચ પચાસ ઇનકેસ થાય.
હમ હમ
મેં ગાજીપરાને લખ્યું હતું બે મહિના અગાઉ, મેં કીધું આ વર્ષે અમારું તમારું જે આયોજન કરો ને એ વહેલું કરજો એમ, નકર અઠાવીસમી મે થી ત્રીજી જૂન સુધી દર વર્ષે બોલાવે.
હમ હમ હમ
હું દર વર્ષે આવું છું એમ.
અચ્છા, તમે કેટલા આમાં વર્ષ આવે?
હું આ પાંચ પાંચ વર્ષથી આ લાવનાર મને આ ગોપાલભાઈ છે, એ કે બાપુ તમારા જવાની જરૂર છે.
અચ્છા,
મેં કીધું ભાઈ આપણે કોઈનું કંઈ જોતું નથી ને મને કંઈ એવી ભૂખ નથી, આ તો આપને કોઈ કુદરતી મોકલા અહીં હું કરવાનું આપના અનુભવના આધારે જે કાંઈ આપણો લાભ ઉઠાવે એ ખાતર આવું છું.
હમ હમ હમ
બાકી મને કઈ પડી નથી સમાજની કે દુનિયા. અમારા બાવા બ્રાહ્મણને બીજું કંઈ ન હોય એમ, તમારી પાસે જે કંઈ જ્ઞાન કે જે કંઈ હોય એ હંગરાઈને આપી દેવાય.
અચ્છા,
પછી આપણી મજાક ઉડાવે. મેં મારે નજરે સાંભળે ઘણા એમ કે આટલા હાચીના ને આટલા ખોટીના, એટલે આખું ચાર મહિને એકસો ને દોઢસો દિવસનો અમે હિસાબ કર્યો હોય, એક એક દિવસનો માર્ગ, જેમ સર્વિસ કર કે નોકરી કે જવાબદારી હોય ને એમ જવાબદારી હોય, એનો તમને કહીને તમારી રજૂઆત કરીએ ને તમે એમ કહો એટલા હાસીના ને ખોટીના, ખોટું છે ને.
હમ હમ હમ. અચ્છા,
કુદરત પ્રકૃતિ વિરુદ્ધ એક બોલવું બોલી જ ન શકાય. આ તો આપણે આપ્યું કોઈ કુદરતે જ્ઞાન કે આપણે આપીએ ને અહીં હું કરવા આવ્યા છે એ જ સમજાતું નથી.
હમ
ભેગું મિલકત કરવી કે શું કરવું, નામ હું કાઢવું, પણ આમાં આખી પ્રજાને લાભ થાય એવું કંઈક વર્તન કરવું જોઈએ. બરાબર છે?
ઓકે, તો આમની વાત છે કે ભાઈ વરસાદ સારું રહેશે. હું તમને એક બીજી વાત કહું કે આ વસ્તુ છે ને, ભારત છે એ મોસમી પવનનો દેશ છે, આ કોઈ અનિશ્ચિતતા હોય છે, બરાબર?
હા, બરાબર છે. ના છે
અને આ કુદરત કરતા કોઈ મહાન નથી. આ ઓબ્ઝર્વેશન છે, અનુમાન છે અને નિચોડ છે.
નહીં. હા હા, બરાબર છે.
એને આધારે તમારે જોવું જાણવું જરૂરી છે. તમારે પોતાની પણ વિવેક બુદ્ધિ લગાડવી જરૂર છે. ખેડૂતો માટે ઉપયોગી છે, તમે જાણજો એને આખા વર્ષ મહેનત કરી હોય છે, ખેડૂતોને ઉપયોગી થાય એના માટેની આ બધી વાત છે. અમારી અમે એવી અપેક્ષા રાખી ખેડૂત સુધી માહિતી પહોંચી જાય, લોકો શેર કરે, લાઈક કરે અને સબસ્ક્રાઈબ કરે. જય જય ગરવી ગુજરાત.